હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ટ્રાવેલિંગમાં ઉપયોગમાં લઈ શકાય અને બચત પણ કરી શકાય એવી અમુક ઉપયોગી ટિપ્સ જોઈશું. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે ભીંડાને લઈને. આપણે ગમે ત્યારે ભીંડાને સુધારીએ ને તો આવી રીતના ચાકામાં અને હાથમાં ચિકાશ ચોંટી જતી હોય છે, જેના કારણે આપણે વચ્ચે વચ્ચે વારંવાર ચાકુને લૂછવું પડે છે, જેથી કપડું પણ ગંદુ થાય અને ટાઈમ પણ જાય છે. તો એના માટેની એક સરસ મજાની ટીપ છે. આપણે ચાકુ ઉપર પહેલાં આછું આછું તેલ લગાડી લેવાનું. તમે જે પણ કુકિંગ ઓઇલ યુઝ કરતા હોય તે લગાડી શકો છો, અથવા તો લીંબુનું ફાડું ઘસી લેવાનું. આવી રીતના કરવાથી જ્યારે તમે ભીંડો સુધારશો ને તો ચિકાશ ચાકા ઉપર ચોંટશે નહીં અને તેના કારણે વારંવાર કપડાથી ચાકુ લૂછવું નહીં પડે, જેથી કામ પણ સરળતાથી અને જલ્દી થશે અને સાથે જ કપડું અને હાથ કંઈ ગંદુ નહીં થાય. અને આ નાની પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવી ટીપ છે. તો આ ટીપ તમને ખબર હતી કે નહીં તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને બીજી પણ કિચનને લગતી કોઈ ઉપયોગી ટિપ્સ તમે જાણતા હોય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે લીમડાને લઈને. આપણે લીમડો વઘારમાં ઉપયોગમાં લેતા જ હોઈએ છીએ. અત્યારે તો લીમડો મળી રહે છે સરળતાથી, પણ ઉનાળામાં ઘણી વખત લીમડો નથી મળતો હોતો. તો લીમડાને અહીં મેં ધોઈ અને લૂછીને લઈ લીધો છે. હવે તમે આવી રીતના પ્લાસ્ટિકની ડબ્બીમાં લીમડાના પાંદડાને ભરી અને અઠવાડિયું 10 દિવસ ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો, એવા ને એવા રહેશે. પણ ઉનાળામાં જ્યારે લીમડો ન મળતો હોય ત્યારે પણ આને ઉપયોગમાં લેવો હોય તો લાંબો સમય આને લીમડાને સ્ટોર કઈ રીતના કરવું તે હું તમને બતાવીશ. અહીં મેં એક બરફની ટ્રે લઈ લીધી છે. તેની અંદર આપણે લીમડાના પાન નાખી દઈએ. જનરલી આપણે વઘારમાં 7-8 લીમડાના પાન નાખતા હોઈએ છીએ, એટલે દરેક ખાનામાં આપણે 7થી 8 લીમડાના પાન ભરી લઈશું અને ત્યારબાદ આની અંદર આપણે પાણી નાખી દઈએ. મારી ઘરની બાજુમાં જ લીમડો છે એટલે હું ઝાઝા ક્યુબ નથી બતાવી રહી, ખાલી બતાવવા માટે જ મેં અત્યારે થોડાક ક્યુબ તૈયાર કર્યા છે. પણ તમે આવી રીતના ઘણા બધા ક્યુબ તૈયાર કરીને રાખી શકો છો, જેથી આખો ઉનાળો તમે લીમડાનો ઉપયોગ કરી શકો. ખાસ કરીને એપાર્ટમેન્ટમાં જે રહેતા હોય, જે લોકોને લીમડો જલ્દીથી નથી મળતો હોતો, તેના માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવી રીતના પાણી ભરીને આપણે બધા જ પાંદડાને આની અંદર સહેજ ડૂબાડી દઈશું અને આને ફ્રીઝરમાં મૂકી દઈએ. તો જો મેં ટ્રેને 8 કલાક પછી ફ્રીઝરમાંથી કાઢી લીધી છે અને 8 કલાકમાં એકદમ સરસ બરફ જામી ગયો છે. તો હવે આપણે આ ક્યુબને કાઢી લઈએ. જો સરળતાથી નીકળી પણ જશે. અને આને તમે ઝીપલોક બેગની અંદર અથવા તો કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી અને ફ્રીઝરની અંદર સ્ટોર કરીને રાખી શકો છો. આખું વરસ આવો ને આવું રહે છે, જરાય ખરાબ નથી થતો. અને જ્યારે પણ તમારે લીમડાની જરૂર હોય, ઉપયોગમાં લેવો હોય તો સરળતાથી લઈ શકો છો. અને ઉપયોગમાં કેમ લેવો તે પણ હું તમને બતાવી દઉં. આપણે એક વાટકીમાં એક ક્યુબ નાખી દઈશું. તમારે જેટલા લીમડાના પાંદડા જોઈતા હોય એ પ્રમાણે તમારે ક્યુબ નાખવાનો. સમજી લો ખાલી દાળ વઘારવી હોય તો એક ક્યુબ લઈને તેની અંદર પાણી નાખી દઈશું અને 2 મિનિટ આને રહેવા દઈએ. તો 2 મિનિટમાં બરફ ઓગળી ગયો છે અને લીમડાના પાંદડા છૂટા પડી ગયા છે. તો આ પાંદડાને તમે વઘારમાં નાખી શકો છો. સુગંધ પણ એવી ને એવી આવે છે અને કલર પણ એવો ને એવો જળવાયેલો રહે છે. તો આ ટીપ ખૂબ જ ઉપયોગી છે, ખાસ કરીને ઉનાળામાં જ્યારે લીમડો ન મળે ત્યારે આ ખૂબ જ કામમાં આવે એવી ટીપ છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે ફુલાવરને લઈને. ઘણી વખત એવું થાય કે આપણે ફુલાવરનો મોટો દડો લઈ લીધો હોય, એમાંથી અડધો વપરાઈને અડધો એમનેમ પડ્યો હોય અને એમનેમ આપણે ફ્રીજમાં રાખીએ ને તો 2-4 દિવસમાં ફુલાવર સાવ લંઘાઈ જતું હોય છે. તો એને એવું ને એવું તાજું અને ફ્રેશ રાખવા માટે આપણે એક ટીપ જોઈશું. ખાસ કરીને ઉનાળામાં આ તકલીફ વધારે થતી હોય છે. તો આવી રીતના આપણે નીચેનો ડંઠલનો પાર્ટ હતો તે કાઢી અને ફુલાવરના જે ફૂલ હોય ને તે બધા અલગ કરી લઈશું, જેથી તેની અંદર ઈયળ કે જીવાત હોય તો તે પણ નીકળી જશે. આવી રીતના કર્યા પછી બધા જ ફૂલ છૂટા પાડી અને આને આપણે એક પ્લાસ્ટિકના ડબ્બાની અંદર ભરી લઈશું. કોઈ પણ ડબ્બો ચાલે, આપણે જ્યારે ફૂડ પેકિંગ લઈ આવતા હોય એના ડબ્બા હોય તો એ પણ ચાલે, એરટાઇટ ડબ્બાની પણ કંઈ જરૂર નથી. તો એની અંદર આવી રીતના ફુલાવરના ફૂલને નાખી દઈશું અને ત્યારબાદ આની ઉપર આપણે ઇકો બેગ પેપર રાખી દઈએ. તમારી પાસે ઇકો બેગ પેપર ન હોય તો એની બદલે તમે છાપાનો ટુકડો પણ રાખી શકો છો, પણ છાપા કરતાં ઇકો બેગ વધારે હેલ્ધી હોય છે એટલે મેં એ રાખ્યું છે. પણ આમાં ટીશ્યુ પેપર નહીં રાખવાનું, નહીં તો તે ચોંટી જશે. આવી રીતના પેક કરી અને ઉપરથી ઢાંકણું બંધ કરી દઈશું. તો આવી રીતના તમે આને ફ્રીજની અંદર 15 દિવસ સુધી રાખશો ને તો પણ તમારું ફુલાવર એવું ને એવું તાજું અને સફેદ રહેશે, જરાય કાળું નહીં થાય, પીળું નહીં પડે અને સાવ ઢીલું પણ નહીં થઈ જાય. તો આ ખૂબ જ ઉપયોગમાં આવે એવી ટીપ છે, ખાસ કરીને ઉનાળા માટે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે કન્ડેન્સ મિલ્કને લઈને. આપણે ગમે તે રેસિપીમાં કન્ડેન્સ મિલ્ક જોઈતું હોય તો લગભગ 3-4 ચમચી કે અડધી વાટકી જોઈતું હોય તો એના માટે આખું ટીન બજારમાંથી લેવું પડતું હોય છે. તો અડધું ઉપયોગ કર્યા પછી અડધું એમનેમ પડ્યું રહે તો એની અંદર પ્રિઝર્વેટિવ હોવાના કારણે તે લાંબો સમય સુધી રહેતું નથી, ખરાબ થઈ જાય છે. તો આજે આપણે ખૂબ જ સરળતાથી ગેસ ચાલુ કર્યા વગર એકદમ બજાર જેવો જ ટેસ્ટ અને ટેક્સચરવાળું કન્ડેન્સ મિલ્ક ઘરે કઈ રીતના બનાવવું તે જોઈશું. તો એ ખૂબ જ ઉપયોગી આવે એવું છે. તો એના માટે મિક્સર જારની અંદર 1 કપ જેટલો આપણે મિલ્ક પાવડર લઈ લઈશું. તમે કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર લઈ શકો છો. અહીં તેની અંદર આપણે અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલી ખાંડ લઈ લઈશું અને સાથે આપણે મેલ્ટેડ બટર લેવાનું છે. પા કપ જેટલું મેલ્ટેડ બટર એટલે કે ઓગાળેલું બટર મેં લીધું છે. તમે સોલ્ટેડ કે અનસોલ્ટેડ કોઈ પણ બટર લઈ શકો છો, પણ ઓગાળેલું લેવાનું. અને હવે આની અંદર અડધા કપ જેટલું નવશેકું ગરમ પાણી આની અંદર નાખવાનું છે, ઠંડુ પાણી નથી નાખવાનું. અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. બસ આટલી જ પ્રોસિજર છે. 1 મિનિટની અંદર તમારું કન્ડેન્સ મિલ્ક બનીને તૈયાર થઈ જશે.
જો એકદમ સરસ ટેક્સચર આવ્યું છે, હું તમને નજીકથી બતાવી દઉં. બજારના ટીનમાં જેવું મળે છે એવું જ સરસ ટેક્સચર આવ્યું છે અને એ પણ ફટાફટ 1 મિનિટની અંદર બનીને તૈયાર થઈ ગયું છે. તો આને તમે ઉપયોગમાં લઈ શકો છો તાત્કાલિક, અથવા તો કન્ટેનરની અંદર ભરી અને ફ્રીઝની અંદર સ્ટોર કરીને 1થી 1.5 મહિના સુધી સાચવીને રાખી શકો છો, ખરાબ નહીં થાય જરાય. અને આનો ઉપયોગ તમે કેકમાં, હલવો બનાવવામાં અથવા તો કોઈ પણ સ્વીટમાં કરી શકો છો. તો એકદમ સરળ રીત છે, તો એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. તમે એક વખત બનાવશો ને તો તમને પણ પોતાને એમ થશે કે હવે હું બજારમાંથી તૈયાર ક્યારેય નહીં લઈ આવું, ઘરે જ બનાવીશ. તો આ ટીપ ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે મરચાંને લઈને. મરચાં 2-4 દિવસમાં આવી રીતના કરચલીવાળાને ઢીલા થઈ જતા હોય છે અથવા તો કાળા થઈ જતા હોય છે, બગડી જતા હોય છે. તો મરચાંને લાંબો સમય સ્ટોર કરવા માટે તેનો જે ડીટીયાનો પાર્ટ હોય ને તેને આપણે કાઢી નાખીશું અને મરચાંને કોઈ પણ એક પ્લાસ્ટિક કન્ટેનરની અંદર રાખતા જઈશું. મરચાંને પહેલાં ધોઈને લૂછીને પછી લઈ લેવાના, જેથી જ્યારે પણ આનો ઉપયોગ કરવો હોય તો જલ્દીથી થઈ શકે. કદાચ આ ટીપ તમારામાંથી ઘણાને ખબર પણ હશે, પણ ઘણા એવા હોય છે કે જેને નથી ખબર હોતી, તો એના માટે છે આ. તો આવી રીતના બધા જ મરચાંના ડીંટિયા કાઢીને આની અંદર હું ભરી લઈશ અને હવે આની ઉપર પણ આપણે ઇકો બેગ પેપર રાખી દઈશું, જેથી મરચાં તમારા લાંબો સમય સુધી એવા ને એવા ફ્રેશ અને તાજા રહેશે, જરાય કરમાશે નહીં, ઢીલા નહીં પડે અને તાજા મરચાં હોય ને તો ખાવાની મજા આવતી હોય છે. તો મરચાંને સ્ટોર કરવાની આ રીત તમને ખબર હતી કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે ચાને લઈને.
ઘણી વખત આપણે ગુજરાતની બહાર ફરવા જઈએ તો આપણે ગુજરાતમાં જેવી ચા મળે છે તેવી ક્યાંય નથી મળતી હોતી. એટલે આજે હું તમારી સાથે એક એવા સરસ મજાના પ્રીમિક્સની રેસીપી શેર કરીશ જે તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો અને તમે ગમે ત્યાં હો એક મિનિટની અંદર ઘર જેવી ચા બનાવીને તૈયાર કરી શકશો. ઇવન હોસ્ટેલમાં અથવા તો પીજીમાં રહીને જોબ કરતા હોય કે ભણતા હોય તે બાળકો માટે પણ આ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં એક વાટકી જેટલી ચાની ભૂકી લીધેલી છે, નાનકડી વાટકી જેટલી લીધેલી છે. તમે કોઈ પણ ચાની ભૂકી લઈ શકો છો જે તમે વાપરતા હોય. તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને સાથે ફ્લેવર માટે 4થી 5 એલચી નાખી દઈશું. તમને જો એલચીની ફ્લેવર ન ગમતી હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આ બંનેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં એલચી અને ચાની ભૂકીને ગ્રાઇન્ડ કરી લીધી છે. ચાની ભૂકીનો સરસ પાવડર થઈ ગયો છે અને એલચી નાખી હોવાથી આની એકદમ સરસ સુગંધ આવી રહી છે. અને હવે આની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું. જે વાટકીના માપથી આપણે ચાની ભૂકી લીધી તે જ વાટકીના માપથી ખાંડ લેવાની છે. પણ જો તમને વધારે સ્વીટ ચા જોઈતી હોય તો તમે ખાંડનું પ્રમાણ થોડુંક વધારે રાખી શકો છો. તેની સાથે 3 નાની ચમચી જેટલો સૂંઠનો પાવડર હું એડ કરું છું. સૂંઠનો પાવડર નાખવો ઓપ્શનલ છે, જો તમને તેનો ફ્લેવર ન ગમતો હોય તો ન નાખો તો પણ ચાલે અને એકાદી ચમચી નાખો માઇલ્ડ ફ્લેવર માટે તો પણ ચાલે. અને ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું જ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું.
અને તેની ઉપર સૂપ ગાળવાનો ગરણો રાખીને આને ચાળી લઈએ, એટલે કણી કણી જે હોય તે બધી નીકળી જાય અને એકદમ સ્મૂથ પાવડર તૈયાર થાય. તમે લોટ ચાળવાની ચાળણીથી પણ આને ચાળી શકો છો. આ પ્રીમિક્સ છે તે ખૂબ જ ઉપયોગી થાય છે. ખાસ કરીને તમે જો સિક્કિમ બાજુ ફરવા જતા હોય તો આ ખૂબ જ ઉપયોગી થશે, કેમ કે અમે સિક્કિમ બાજુ જ્યારે ફરવા ગયા હતા તો ત્યાં કોઈ જ જગ્યાએ દૂધવાળી ચા મળતી હોય છે. બાકી એ લોકો હર્બલ ટી, ગ્રીન ટી અથવા તો બ્લેક ટી પીતા હોય છે અને આપણે ગુજરાતીઓને એ ચા ઓછી ભાવતી હોય છે. તો એ વખતે આ પ્રીમિક્સ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો અહીં મેં આ બધાને ચાળી લીધું છે. હવે આની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે, જે દૂધનું કામ કરશે. જે વાટકીના માપથી આપણે ચાની ભૂકી લીધી હતી તે જ વાટકીના માપથી 2.5 કપ જેટલો અથવા તો અઢી વાટકી જેટલી આપણે મિલ્ક પાવડર લઈ લઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. મિલ્ક પાવડર એકદમ ફ્રેશ હોય તેવો જ લેવાનો, તો જ ચાનો ટેસ્ટ સરસ આવશે. ઘણા મહિનાથી તમારી પાસે પડેલો હોય તેવો મિલ્ક પાવડર નહીં લેવાનો. તો આને બધાને બરાબર મિક્સ કરી લઈએ. ઇવન હોસ્ટેલમાં અથવા તો પીજીમાં છોકરાઓ રહી અને ભણતા હોય, સ્ટડી કરતા હોય અથવા તો જોબ કરતા હોય તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી થાય છે. કેમ કે દૂધ લેવું, ફ્રીજમાં રાખવું, ગરમ કરવું, ઘણી વખત દૂધ બગડી જતું હોય છે, એલચી ખાંડવી, આદું ખમણવું એવી ઝંઝટ છોકરાઓને નથી ગમતી હોતી. તો આ પ્રીમિક્સ જો બનાવીને તમે એને આપી દેશો તો એક જ મિનિટની અંદર તે ચા બનાવીને તૈયાર કરી શકશે અને એકદમ સરસ તમને જેવો ફ્લેવર ગમતો હોય તેવી ચા બનીને તૈયાર થઈ શકશે. હવે આપણે કોઈ પણ પ્લાસ્ટિકની બરણી લઈને તેની અંદર ભરી લઈશું અને આ બરણીને તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો. અને આનાથી ચા બનાવવી ખૂબ જ સહેલી છે. એક મિનિટની અંદર ચા બનીને તૈયાર થઈ જાય છે. આમાં આપણે જે પ્રમાણ રાખ્યું છે, ચાની ભૂકી, ખાંડ, એલચી, એ બધાનું પ્રપોર્શન તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. કેમ કે દરેકના ઘરમાં ચાના ફ્લેવર થોડા થોડા અલગ હોતા હોય છે, એટલે તમને જે પ્રમાણે ગમતું હોય તે પ્રમાણે તમે આમાં વધુ ઓછું કરી શકો છો. તો આપણું એકદમ સરળતાથી અને ઝડપથી બની જાય એવું ચાનું પ્રીમિક્સ તૈયાર છે. હવે આમાંથી ચા કઈ રીતના બનાવી તે પણ હું તમને બતાવી દઉં. તમને એમ થતું હશે કે રેડીમેડ આવી રીતના તૈયાર ચાના પેકેટ મળતા જ હોય છે, પણ તે ખૂબ મોંઘા આવતા હોય છે અને એવી રીતના તૈયાર લેવું એના કરતાં ઘરે ખૂબ જ સરળતાથી અને ઓછી કિંમતમાં બની જાય છે. તો એક કપ ચા માટે આપણે એક ચમચી જેટલું પ્રીમિક્સ લઈશું અને તેની અંદર એકદમ ગરમ ઉકળતું પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના ગરમ પાણી નાખવાથી ચા પોતાનો ફ્લેવર અને કલર છોડશે. આને મિક્સ કરીને આપણે એકાદ મિનિટ માટે રહેવા દઈશું, જેથી ગરમ પાણીની અંદર ચાની ભૂકી જેમ જેમ મિક્સ થતી જશે તેમ તેમ તેનો કલર સરસ થતો જશે. અત્યારે તમને ચાનો કલર થોડોક આછો લાગી રહ્યો હશે, પણ જેમ જેમ પડી રહેશે એમ વધારે ડાર્ક થઈ જશે. અને ગરમ પાણી તમને ગમે ત્યાં મળી શકે છે.
તો જો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને ચાનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે આને ગાળી લેવાની છે. તમને એમ થતું હશે કે ટ્રાવેલિંગમાં ગળણી ક્યાં સાથે હોય, તો તમે આને રૂમાલથી અથવા તો કોટનના કોઈ પણ કપડાથી પણ ગાળી શકો છો, પણ આ ખૂબ જ કન્વિનિયન્ટ રહે છે અને ગરમ પાણી તો તમને કોઈ પણ જગ્યાએ મળી શકે છે. તો તમે ઇન્સ્ટન્ટ ગરમ પાણી લઈને આ ચા બનાવી શકો છો. તો જો ગાળ્યા પછી આની અંદર ચાની ભૂકી નીકળી છે, તેને આપણે નાખી દઈશું.
તો આજની આ બધી જ ટીપમાંથી તમને કઈ ટીપ સૌથી વધારે ગમી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય અને જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. Thanks for watching.